નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ધોરણ નવ, વિષય હિન્દી દ્વિતીય ભાષા, કૃતિ સોળ, ભારતીય સંસ્કૃતિ મેં ગુરુ શિષ્ય સંબંધ. આનો અર્થ એમ થાય કે ભાઈ, આપણી ભારતીય સંસ્કૃતિમાં ગુરુ અને શિષ્ય વચ્ચે કેવા સંબંધો હતા અને આજે કેવી પરિસ્થિતિ છે. એટલે એ એટલે કહેવાનો મતલબ શું, અહીંયા આ જે નિબંધ છે, આમ જોવા જઈએ તો અભ્યાસ નિબંધ કહી શકાય, એનું સાહિત્ય સ્વરૂપ નિબંધનું છે, પણ આ અભ્યાસ નિબંધ એવો અર્થ આપણે આપી શકીએ. તો આ કૃતિની અંદર કેટલાક ઉદાહરણો દ્વારા ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધો કેવા હતા અને કેવા છે એની વાત ઉદાહરણ સાથે અહીં કરવામાં આવી છે. અને આના લેખક છે આનંદ શંકર માધવન. તો આનંદ શંકર માધવનનો જન્મ કેરળ પ્રદેશના ક્વિલન જિલ્લામાં થયો હતો. ડૉક્ટર ઝાકીર હુસેનના સંપર્કમાં આવવાથી હિન્દુ મુસ્લિમના મધુર સંબંધોના વિશે તેઓ એના પક્ષધર એટલે કે એના પુરસ્કર્તા બની ગયા. મહાત્મા ગાંધીજીના ભારત છોડો આંદોલનમાં પણ માધવનજીનો સક્રિય સહયોગ રહ્યો. જેલમાં રહીને હિન્દી ભાષાનું અધ્યયન કર્યું. જેલમાંથી છૂટ્યા પછી તેમણે ભારત ભ્રમણ કર્યું અને એના પછી બિહારના બિહારની મંદાર વિદ્યાપીઠની સ્થાપના કરી. ઈસવીસન ઓગણીસો ને ચોર્યાસીમાં એમને અદ્વૈત મિશન અને ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસીમાં શિવધામ અભિનવ શિક્ષા નગરી કી સ્થાપના, એટલે કે આ બે વસ્તુની એમણે સ્થાપના કરી. પહેલાં બિહારની અંદર વિદ્યાપીઠની સ્થાપના કરી, મંદાર વિદ્યાપીઠ, એના પછી ઓગણીસો ને ચોર્યાસીમાં અદ્વૈત મિશન અને ઓગણીસો ને પંચ્યાસીમાં શિવધામ અભિનવ શિક્ષા નગરીની સ્થાપના કરી. હવે આપ અબ આપ तीनों संस्थाओं के संचालक हैं। मलयालम तथा तमिल दोनों ही भाषाओं पर पूर्ण अधिकार होने के बावजूद આપને હિન્દી સાહિત્ય મેં સૃષ્ટિ કી. એટલે કે દક્ષિણની બે ભાષાઓ ઉપરાંત એમણે હિન્દી સાહિત્યમાં પણ સર્જન કર્યું.
આપકે વિષયો મેં એટલે કે એમનું જે આ સર્જન છે એ સર્જનમાં કઈ કઈ બાબતો વિશેષ રૂપે નિખરી આવે છે? તો જુઓ, દાર્શનિકતા એટલે કે તત્વજ્ઞાન, આધુનિકતા એટલે કે વર્તમાન પરિસ્થિતિ, એવમ આધ્યાત્મિકતા અને આધ્યાત્મિકતા એનું બાહુલ્ય એટલે કે એ વધારે પડતું એમની કૃતિઓમાં સરસ રીતે જોવા મળે છે. બિખરે હીરે, અનશ અનલ શલાકા, અનલ એટલે અગ્નિ અને શલાકા એટલે સળી, અનલ શલાકા એટલે કે અગ્નિની સળી, પણ અહીંયા એનો અર્થ કંઈક જુદો હોય પણ કૃતિમાં જુદો હોઈ શકે. હિન્દી આંદોલન, આમંત્રિત મહેમાન, આરતી, ઉષા, સંજીવની આદિ આપકી પ્રમુખ રચનાએં हैं. આમંત્રિત મહેમાન બિહાર રાષ્ટ્રભાષા પરિષદ દ્વારા પુરસ્કૃત હૈ. હવે જુઓ, माधवन जी ने प्राचीन गुरु शिष्य परंपरा की गरिमा को स्पष्ट करते हुए वर्तमान शिक्षा प्रणाली पर परोक्ष रूप में કરારા વ્યંગ કિયા હૈ. એટલે કે પ્રાચીન ગુરુ શિષ્ય સંબંધોની વાત કરી, એના પછી અત્યારે હાલ જે સંબંધો જોવા મળે છે એના ઉપર કટાક્ષ કર્યો છે. હમારે સમાજ મેં વ્યાવસાયિક સંસ્કૃત કા બોલબાલા હૈ, ઇસ કારણ ગુરુ શિષ્ય સંબંધો મેં પરિવર્તન આયા હૈ. એટલે કે આજે હવે કેવું બન્યું છે કે ગુરુ શિષ્ય સંબંધમાં વેતન આવ્યું છે, એટલે કે એને પગાર મળે છે અને વિદ્યાર્થીઓ ભણે છે, એની વાત કરી છે. પહલે વિદ્યાલય મંદિર કે સમાન માને જાતે थे, शिक्षा देना एक आध्यात्मिक अनुष्ठान था, वह परम सुख प्राप्ति का एक माध्यम था। इस जमाने में पैसे देकर शिक्षा खरीदी नहीं, उस जमाने में पैसे देकर शिक्षा खरीदी नहीं जाती थी। क्या आज ऐसी स्थिति है? આ સર્જકના મનમાં આ પ્રશ્ન છે કે પહેલાંના જે સંબંધો હતા એ એમાં પૈસા આપીને વિદ્યા નથી મેળવાતી, જ્યારે આજે પૈસા આપીને વિદ્યા મેળવાય છે, તો શું પહેલાંના જેવી સ્થિતિ અત્યારે છે ખરી? क्या आज शिक्षा के क्षेत्र में वही निष्ठा, वही त्याग નજર આતા હૈ? એટલે એમણે પ્રશ્ન પૂછ્યો છે કે આજે શિક્ષણના ક્ષેત્રમાં જે તે સમયની નિષ્ઠા અને જે તે સમયનો ત્યાગ આજે જોવા મળે છે ખરા?
લેખકને હમે અંતર્મુખ હોકર, એટલે કે પોતાની અંદર વિચારીને, સોચને કે લીએ બાધ્ય કિયા હૈ, કે આપણને એમ કહ્યું છે કે ના, તમે વિચારો, આવું છે ખરા? તો એ આ નિબંધનો વિષય છે. હવે જોઈએ આપણે ધીમે ધીમે. હમારે સમાજ મેં વ્યાવસાયિક સંસ્કૃતિ કા બોલબાલા હૈ, એટલે કે આજે આપણા ત્યાં અર્થકારણ, વ્યવસાય એ વધારે મહત્ત્વનું બની ગયું છે. ઇસી કારણ ગુરુ શિષ્ય સંબંધો મેં પરિવર્તન આયા હૈ, અને એના કારણે જ ગુરુ અને શિષ્યના સંબંધોમાં પરિવર્તન જોવા મળ્યું છે. પહેલે વિદ્યાલય મંદિર કે સમાન માને જાતે ધ. પહેલાં જે વિદ્યાલયો હતા એ તો મંદિર સમાન ગણાવા ગણવાતા ગણાતા હતા. શિક્ષા દેના એક આધ્યાત્મિક અનુષ્ઠાન થા, અને શિક્ષણ આપવું એ આધ્યાત્મિક યજ્ઞ હતો. વહ પરમેશ્વર પ્રાપ્તિ કા એક માધ્યમ થા, અને શિક્ષણ એ ઈશ્વર પ્રાપ્તિનું એક માધ્યમ હતું. પૈસે દેકર શિક્ષા ખરીદી નહીં જાતી થી, અને પૈસા આપીને શિક્ષા કંઈ ખરીદાતી નહોતી. આજ સ્થિતિ બિલકુલ બદલ ગઈ હૈ ઓર અબ શિક્ષણ કાર્ય પેટ પાલને કા સાધન બન ગયા હૈ. એટલે આ લેખક કહે છે કે આજે પરિસ્થિતિ એકદમ બદલાઈ ગઈ છે ને શિક્ષણ કાર્ય જે છે ને એ ઉદર પોષણનું, એટલે કે જીવન નિર્વાહનું એક સાધન બની ગયું છે. બીજો ફકરો જોઈએ. जिसे ભારતીય સંસ્કૃતિ કહા જાના ચાહીએ વહ આજ ભારતીય માનસિક ક્ષિતિજ મેં ક્રિયાશીલ નહીં હૈ. જેને આપણે ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ એ સંસ્કૃતિ આજે માનસિક ક્ષિતિજમાં, એટલે કે આજે જે પરિસ્થિતિ છે એમાં જે તે સમયે જેટલી ક્રિયાન્વિત હતી, એક્ટિવ હતી, એટલી આજે જોવા મળતી નથી. આજ એક પ્રકાર કી અવ્યવસ્થિત વ્યાવસાયિક સંસ્કૃતિ વ્યાપ્ત હૈ. અને આજે શિક્ષણની અંદર અવ્યવસ્થિત અને પૈસા આપીને શિક્ષણ મેળવવું એ પ્રકારની સંસ્કૃતિ ફેલાઈ ચૂકી છે. જિસકી જડ શાયદ યુરોપ મેં, અને યુરોપમાં આ પ્રકારનું મૂળ પહેલેથી છે ને એ બધું સીધું અહીંયા આવ્યું છે. ભારતીયોં કે સાર્વજનિક વ્યવહાર મેં ગુરુ શિષ્ય સંબંધ કા ભી તદ અનુરૂપ પરિવર્તન હો ગયા હૈ. અને આજે આપણે ત્યાં બધા જ પ્રકારના વ્યવહારમાં ગુરુ શિષ્યના સંબંધનું જે તે અનુરૂપ પરિવર્તન આજે એને અસરને લીધે થઈ ગયું છે. યહાં એટલે કે અત્યારે હાલ આપણે ત્યાં ગુરુ वेतन भोगी नहीं होते थे और न શિષ્ય को ही શુલ્ક દેના પડતા થા. આપણી સંસ્કૃતિમાં પ્રાચીન સમયે ગુરુ જે છે ને એને કંઈ પગાર આપવામાં નહોતો આપતો અને શિષ્ય જે છે એ કંઈ એને પૈસા આપવા નહોતા પડતા થા. પૈસે દેકર વિદ્યા ખરીદને કી યહ ક્રય વિક્રય, આપવું અને લેવું, પદ્ધતિ નિસંદેહ ઉસ ભારતીય મિટ્ટી કા ઉપજ નહીં હૈ. આ લેખક કહે છે કે પૈસા આપીને શિક્ષણ પ્રાપ્ત કરવું એ આપણી ભારતીય માટીની ઉપજ નથી, એટલે કે આપણી સંસ્કૃતિમાં આવું છે જ નહીં. શિક્ષણાલય એક પ્રકાર કે આશ્રમ અથવા મંદિર કે સમાન ધ. અને આપણા જે વિદ્યાલયો છે, શિક્ષણાલયો છે, એ એક પ્રકારના આશ્રમ અથવા મંદિર હતા. ગુરુ કો સાક્ષાત પરમેશ્વર હી સમજા જાતા થા. અને ગુરુને સાક્ષાત પરમેશ્વર સમજવામાં આવતા હતા. શિષ્ય પુત્ર સે અધિક પ્રિય હોતે ધ. અને વિદ્યાર્થીઓ, છાત્રો એ પોતાના પુત્ર કરતાં પણ વધારે પ્રિય હતા. દાખલા તરીકે ગુરુ દ્રોણ અને દ્રોણનો દીકરો અશ્વત્થામા, પણ ગુરુ દ્રોણને સૌથી વધારે પ્રિય કોણ હતું? અર્જુન. તો એ ઉદાહરણ આપણને મળે. યહાં સન્માન મિલના હી શક્તિ પાને કા રહસ્ય હૈ. અને એ વખતે આપણી ભારતીય સંસ્કૃતિમાં સન્માન મળે એ શક્તિ મેળવવાનું મોટું રહસ્ય છે. પ્રાચીન કાલ મેં ગુરુ કી શિક્ષાદાન ક્રિયા ઉનકા આધ્યાત્મિક અનુષ્ઠાન થી. પ્રાચીન સમયમાં ગુરુનું શિક્ષાદાન એ જાણે કે આધ્યાત્મિક અનુષ્ઠાન હતું, યજ્ઞ હતો. પરમેશ્વર પ્રાપ્તિ ઉનકા એક માધ્યમ થા. અને પરમેશ્વરને પ્રાપ્ત કરવા એ જાણે કે એ માધ્યમ હતું આપણી ભારતીય પ્રાચીન સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય સંબંધોમાં. વહ આજ, લેખક કહે છે કે હવે દુઃખ સાથે કહે છે, વહ આજ પેટ પાલને કી પેટ પાલને કા ઝરિયા બન ગઈ હૈ. અને એ જ આજે પેટ પાલને કા મતલબ કે ઉદર પોષણનું, જીવન નિર્વાહનું જાણે કે એક માધ્યમ બની ગયું છે, એક સાધન બની ગયું છે. હવે શું કહે છે જો કે પ્રારંભ મેં विवेकानंद को भारत में महत्वपूर्ण स्थान प्राप्त नहीं हुआ, पर जब उन्होंने अमेरिकन नाम कमा लिया तो भारतवासी दौड़े मालाएं लेकर स्वागत करने।
એટલે કે જ્યારે પહેલાં વિવેકાનંદજીને ભારતમાં કોઈ ઓળખતું જ નહોતું અને ત્યારે એ જ્યારે અમેરિકા ગયા અને ત્યાં શિકાગોની અંદર જે ધર્મ પરિષદ ભરાઈ અને એમાં એમણે ભારતીય ધર્મ અને સંસ્કૃતિનો જે ડંકો વગાડ્યો, એના કારણે જ્યારે એ પાછા આવ્યા ત્યારે બધા જ ભારતીયો એમને માળાઓ લઈને સ્વાગત કરવા માટે ગયા. તો रविंद्रनाथ ठाकुर को भी नोबेल पुरस्कार मिला तो बंगाली लोग दौड़े यह राग आलापते हुए, আমাদের ઠાકુર আমাদের કઠોર સોપુત. એટલે કે જ્યારે રવિન્દ્રનાથ ટાગોરને આવું મળ્યું, એમણે નોબેલ પારિતોષિક મળ્યું, તો કે આ તો અમારા રવિન્દ્રનાથ ટાગોર છે, આ અમારા છે, એના પહેલાં તો કંઈ સન્માન કર્યું જ નહીં. दक्षिण भारत में कुछ समय पहले तक भरतनाट्यम और कथकली को कोई नहीं पूछता था, पर जब उससे विदेशों में माल मिलने लगा तो आश्चर्य से भारतवासी सोचने लगे, अरे हमारी संस्कृति में इतनी अपूर्व चीज़ें भी पड़ी थी क्या। એટલે જુઓ કે દક્ષિણ ભારતમાં ભરતનાટ્યમ અને કથકલી નૃત્ય જે વર્ષોથી ચાલે છે આપણે ત્યાં, પણ એ વખતે આપણને એનું મૂલ્ય નથી, પણ જ્યારે વિદેશી લોકોએ એને વખાણ્યું કે ના તો ઉત્તમ છે, ત્યારે આપણને ખબર પડી કે હારું આપણી સંસ્કૃતિમાં આટલું સરસ વસ્તુ છે. यहाँ के लोगों को अपनी खूबसूरती नज़र नहीं आती, मगर पराये के सौंदर्य को देखकर मोहित हो जाते हैं. લેખકે કેટલો જોરદાર કટાક્ષ કર્યો કે આપણા લોકોને આપણી જે સુંદરતા છે, આપણું સૌંદર્ય છે એ દેખાતું નથી અને બીજાના સૌંદર્યને દેખીને મોહિત થઈ જાય છે. जिस देश में ज्ञान पाने के लिए मैक्स मूलर ने जीवन भर प्रार्थना की, उस देश के निवासी आज जर्मनी और विलायत जाना स्वर्ग जाने जैसा अनुभव करते हैं. એટલે કે જે લોકો આપણે ત્યાં સંસ્કૃતિનો અભ્યાસ કરવા આવ્યા, દાખલા તરીકે ચીની યાત્રાળુ યુવાન સાંગ આવ્યા કે પછી યુરોપના મેક્સ મુલર આવ્યા કે જાણે કે વિદ્યા પ્રાપ્તિ કરવા માટે અહીંયા આવ્યા, અને આજે જ્યારે એવું બન્યું છે કે આજે લોકો અહીંથી ભણવા માટે ત્યાં જાય છે અને તેને સ્વર્ગ માને છે.
ऐसे लोगों को प्राचीन गुरु शिष्य संबंध की महिमा सुनाना गधे को गणित सिखाने जैसा વ્યર્થ પ્રયાસ ही हो सकता है. એટલે એમણે જ કેટલો કરારા વ્યંગ કિયા હૈ કે આવા લોકોને ગણિત શીખવાડવું, આવા લોકોને ભારતીય ગુરુ શિષ્ય સંબંધનો મહિમા સંભળાવવો એ જાણે કે ગધેડાને ગણિત શીખવાડવા બરાબર છે. કેટલી કેટલા ગુસ્સે થયા હશે કે એના કારણે એમને આ કહેવું પડ્યું હશે. તો વિચારો, હવે એક એક ઉદાહરણ આપે છે. એક બાર સુપ્રસિદ્ધ ભારતીય પહલવાન ગામા, જેનું નામ છે ગામા પહેલવાન, મુંબઈ આए. उन्होंने विश्व के सारे पहलवानों को कुश्ती में चैलेंज किया. अखबारों में यह समाचार प्रकाशित होते ही एक पारसी पत्रकार ने उत्सुकतावश उनके निकट पहुंचकर उनसे पूछा, साहब, विश्व के किसी भी पहलवान से लड़ने के लिए आप तैयार हैं तो आप अपने अमुक शिष्य से ही લડકર વિજય પ્રાપ્ત કરકે દિખાઓ. કે પહેલાં એમ કહ્યું કે તમે વિશ્વના બધા પહેલવાનો સાથે લડવા માટે તૈયાર હો તો તમે જે તૈયાર કર્યા છે ને એ શિષ્યો સાથે લડી ઝઘડીને બતાવો, મતલબ એની સાથે કુસ્તી કરીને બતાવો અને જીતીને બતાવો. ગામા આજકલ કે શિક્ષાક્રમ મેં રંગે નહીં ધ. એટલે કે ગામા પહેલવાન છે ને તો બહુ જ ઊંચી કોટીના હતા, એ આજના શિક્ષણ પ્રણાલીથી રંગાયા નહોતા. इसलिए उन्हें इन शब्दों ने हैरान कर दिया. એમણે તો આ શબ્દોને એકદમ ડિસ્ટર્બ કરી નાખ્યા. આંખેં ફાડકર उस पत्रकार का चेहरा ताकते ही रह गए. बाद में धीरे से कहा, भाई साहब, मैं हिंदुस्तानी हूँ, हमारा अपना एक निजी रहन सहन है, शायद इससे आप परिचित नहीं हैं. કે હું એક ભારતીય છું અને આપ અમારી પોતાની પણ એક રહેવાની, જીવન જીવવાની એક તરહ છે, મને લાગે છે કે તમને એનાથી ખબર નહીં હોય. जिस लड़के का आपने नाम लिया, કહે છે કે જે છોકરાનું તમે નામ આપ્યું છે, વહ મેરે પસીને કી કમાઈ, મેરા ખૂન હૈ और मेरे बेटे से भी अधिक प्यार है इसमें और मुझ में फ़र्क ही कुछ नहीं है. કે મેં જેને તૈયાર કર્યો છે એ તો જાણે મારા પુત્ર કરતાંય વધારે અધિક મને વહાલો છે અને એનામાં અને મારામાં કંઈ બહુ મોટો ફરક નથી. મેં લડા યા વહ લડા, દોનો બરાબર ही होगा. हमारी इस परंपरा को आप समझने की चेष्टा कीजिए. हम लोगों को वंश परंपरा से શિષ્ય પરંપરા અધિક પ્રિય હૈ. અમારા લોકોને વંશ પરંપરા એટલે કે ભાઈ આનો છોકરો આ જ થાય, આનો છોકરો આ જ બને, એના કરતાં શિષ્ય પરંપરા કે આ એને શીખવાડ્યું તો એ પણ આવે. મોટા મોટા સંગીતકારોમાં આ શિષ્ય પરંપરા ચાલી આવે છે. ખ્યાતિ और प्रभाव में हम सदा यह चाहते हैं कि हम अपने શિષ્યોं से કમ પ્રભાવી રહે. એટલે કે અમે વિચારીએ છીએ કે અમારા કરતાં અમારો જે શિષ્ય છે ને એ વધારે સવાયો નીકળે. એટલે તો સંસ્કૃતમાં એક વાક્ય છે કે શિષ્યાત પુત્રાત પરાજયેત, એટલે કે શિષ્ય અને પુત્રથી પરાજય પામો તો એ ગૌરવની વાત છે. એટલે કે બાપ કરતાં બેટો સવાયો જ નીકળે એવો જે ખ્યાલ છે ને એ હોવો જોઈએ. ખ્યાતિ और प्रभाव में हम सदा यह चाहते हैं कि हम अपने शिष्यों से कम प्रभावी रहें, यानी हम यही चाहेंगे कि संसार में जितना नाम मैंने कमाया उससे कहीं अधिक मेरे पिता कमाए। मुझे लगता है आप हिंदुस्तानी नहीं हैं। હવે બીજું ઉદાહરણ, બીજી એક વાત કરે છે. ભારત में ગુરુ શિષ્ય સંબંધ કા यह वह भव्य रूप आज साधुओं, पहलवानों और संगीतकारों में थोड़ा बहुत ही सही पाया जाता है. આજે સાધુઓમાં કે ભાઈ ગુરુ ગાદીના વંશજ કોણ, એમનો છોકરો નહીં, ગુરુ ગાદી સંભાળનાર એમનો શિષ્ય હોય, કે પછી પહેલવાનોમાં પહેલવાનનો શિષ્ય હોય અને સંગીતકારોમાં એનો તૈયાર કરેલો શિષ્ય હોય. એ રીતે આખી ગુરુ શિષ્ય પરંપરા ચાલતી આવે છે, વંશ પરંપરા નહીં. ભગવાન રામકૃષ્ણ बरसों योग्य शिष्य को पाने के लिए प्रयत्न करते रहे। उनके जैसे व्यक्ति को भी उत्तम शिष्य के लिए रो रो कर प्रार्थना करनी पड़ी थी। इसे समझा जा सकता है कि एक गुरु के लिए उत्तम શિષ્ય कितना महंगा और महत्वपूर्ण है. એટલે આનાથી જ ખબર પડે છે કે ઉત્તમ ગુરુ માટે શિષ્ય કેટલો મહત્વપૂર્ણ છે. સંતાન પ્રાપ્તિ વર્ગ उन्हें दुख नहीं देता, पर बगैर शिष्य के रहने के लिए वे एकदम तैयार नहीं होते. સંતાન ના હોય તો ચાલે, પણ શિષ્ય ના હોય તો ના ચાલે. इस संबंध में ભગવાન ઈસા એટલે કે ભગવાન ઈશુ કા એક કથન સદા સ્મરણીય હૈ. ભગવાન ઈશુનું એક વાક્ય આ બાબતે ખૂબ યાદગાર છે. ઉન્હોને કહા થા, મેરે અનુયાયી લોગ મુઝસે કહીં અધિક મહાન હૈ. મારા અનુયાયી, ફોલોવર્સ જે છે, મારા કરતાં ઘણા મહાન છે. और उनकी जूतियाँ होने की योग्यता भी मुझ में नहीं है. અને એના ચંપલ બનવાની યોગ્યતા પણ મારામાં નથી. યહી બાત હૈ ગાંધીજી બનને કી ક્ષમતા जिनमें है, इन्हें गांधी जी अच्छे लगते हैं और वे ही उनके पीछे चलते भी हैं. विवेकानंद सिर्फ उन्हें पसंद आएंगे जिनमें विवेकानंद बनने की अद्भुत शक्ति निहित है. એટલે કે જેનો જેવો આદર્શ હોય એવી વ્યક્તિ એને ખૂબ પસંદ આવે. ગાંધીના આ ફોલોવર્સ છે એને ગાંધી વધારે પસંદ આવે. વિવેકાનંદના ફોલોવર્સ છે, એના અનુયાયી છે, એને વિવેકાનંદના સદગુણો, વિવેકાનંદની રીતભાત, એમનું સમગ્ર વ્યક્તિત્વ ખૂબ સરસ ગમે. કવિતા કે મર્મજ્ઞ और રસિક સ્વયં કવિ સે અધિક મહાન હોતે હૈ. એટલે કે કવિ કા કવિ કરતાં એના જે ભાવકો, એના ચાહકો, એ કવિતા સાંભળનારા શ્રોતાજનો કે કવિતાને સમજનારા લોકો એ કવિ કરતાં મહાન હોય છે. સંગીત કે પાગલ સુનને વાલે હી સ્વયં સંગીતકાર સે અધિક સંગીત કા રસાસ્વાદન કરતે હૈ. સંગીત સાંભળવાવાળા પણ સ્વયં સંગીતકાર કરતાં પણ મહાન હોય છે. યહાં પૂજ્ય નહીં, પૂજારી હી શ્રેષ્ઠ હૈ. યહાં એટલે કે મંદિરમાં મૂર્તિ હોય તો મૂર્તિ નહીં, મૂર્તિનો પૂજારી શ્રેષ્ઠ છે. એમ અહીંયા ભાવયિત્રી પ્રતિભા એટલે કે એનો સર્જક કરતાં ભાવક ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો છે. યહાં સમ્માન પાને વાલે નહીં, સમ્માન દેને વાલે મહાન હૈ. સ્વયં પુષ્પ મેં કુછ નહીં હૈ, પુષ્પ કા સૌંદર્ય ઉસે આને વાલે કી દૃષ્ટિ મેં હૈ. એટલે કે ફૂલમાં કંઈ સુંદરતા નથી, સુંદરતા તો જોનારની આંખોમાં છે. દુનિયા મેં કુછ નહીં હૈ, જો કુછ ભી હૈ વહ હમારી ચાહ મેં, આપણી પોતાના આપણા પોતાના પ્રેમની અંદર, આપણી ઈચ્છાઓની અંદર, હમારી દૃષ્ટિ મેં હૈ. એટલે તો કહે છે કે ભાઈ, સૌંદર્ય વસ્તુમાં નથી, સૌંદર્ય આંખોમાં હોય છે. યહ અદ્ભુત ભારતીય વ્યાખ્યા અજીબ સી લગ सकती है, पर हमारे पूर्वज सदा इसी पथ के यात्री रहे हैं. उत्तम गुरु में જાતિ ભાવના ભી નહીં રહેતી. એટલે કે ઉત્તમ ગુરુ હોય ને એના માટે કંઈ જ્ઞાતિભેદ નથી હોતા કે આ સવર્ણ છે ને આ અસ્પૃશ્ય છે, એવું હોતું જ નથી ક્યારે. કિતને હી મુસલમાન પહેલવાનો કે હિન્દુ ચેલે હૈ ઓર સંગીતકારો કે મુસલમાન શિષ્ય રહે. એટલે કે હિન્દુ કે મુસ્લિમ, આમાં કોઈ ધર્મ, જ્ઞાતિ કશું વચ્ચે આવતું નથી, ગુરુ અને શિષ્યનો સંબંધ હોય છે.
यहाँ परख गुण की, साधना की और प्रतिभा की होती, भक्ति और श्रद्धा की ही कीमत है, ન કે જાતિ, સંપ્રદાય, આચાર વિચાર યા ધર્મ કી. એટલે કે અહીંયા ગુણોની પરખ હોય છે, સાધનાની ને પ્રતિભાની ભરત ભક્તિ હોય છે, એની શ્રદ્ધા હોય છે, એની કિંમત હોય છે. માત્ર જાતિ સંપ્રદાયની કે આચાર વિચારની કે ધર્મની કંઈ આમાં વચ્ચે આવતો જ નથી. ગુરુ અને શિષ્યમાં તો શ્રદ્ધા, ભક્તિ અને એનામાં શિષ્ય બનવાના કેટલા ગુણ છે એ મહત્ત્વનું છે. મુઝે ક્યા લિખાયા થા એક વિદ્વાન મુસલ મુઝે क्या लिखाया था एक विद्वान मुसलमान ने ही, उन्होंने कभी नहीं सोचा कि यह हिंदू है और मुसलमान बनाना चाहिए. ધર્મ પરિવર્તનની વાત તો એના મનમાં હતી જ નહીં. પુરાને જમાને મેં મૌલવી લોગ બડે બડે રામાયણી હોતે ધ. પહેલાંના જમાનામાં મૌલવી સાહેબ એ પણ મોટા મોટા રામાયણના કથાકારો હતા. ઓર આજ દેહાતો મેં, અને આજે ગામડાઓમાં પણ તમે જુઓ તો તમને મુસ્લિમોના નામ કેવા મળે છે? ભરત મિયા, રંજીત મિયા આદિ અધિક સંખ્યા મેં દિખાઈ દેતે હૈ. એટલે કે આજે એ નામો પણ વિશેષ રૂપમાં જોવા મળે છે. આજ કે ગુરુ ભી સિર્ફ સેવા લેને મેં હી ચતુર હૈ, દેને મેં નહીં. હવે પાછો કટાક્ષ કર્યો. ઉપનિષદોં મેં આચાર્યોં ને કહા, સેવા દેને કી ચીજ હૈ, લેને કી નહીં. સેવા લેને કે અધિકારી બચ્ચે, સેવા મેળવવાવાળું કોણ છે? તો કહે છે કે બચ્ચે, રોગી, અસહાય और वृद्ध बच्चों को परमेश्वर का ही मूर्त रूप समझ सेवा रूपी पूजा से उनकी शक्ति को प्रज्वलित करने क्षमता और सहृदयता रखने वाले ज्ञानी और तपस्वी पुरोहित आजकल के गुरु नहीं रह गए। किसी भी देव मंदिर की मूर्ति की शक्ति उसकी मात्रा तक ही संभव है जितनी मात्रा तक उसके पुजारी की भाव पूजा में નૈવેદ્ય ભાવના ભરી રહેતી હૈ. એટલે કે જે મૂર્તિ છે એ મૂર્તિ જે છે એની ગુણવત્તા એ એટલી માત્રા સુધી છે કે એનો પૂજારી એને કેવા ભાવથી નૈવેદ્ય ધરે છે એ મહત્ત્વનું છે. એટલે કે ગુરુ શિષ્ય સંબંધમાં વંશ પરંપરાનો છેદ ઉડી જાય છે, ગુણ પરંપરા એ જ વાત મહત્ત્વની છે. એટલે કે હિન્દુનો શિષ્ય મુસ્લિમ હોય, હિન્દુ ગુરુના શિષ્ય મુસ્લિમ હોઈ શકે અને મુસ્લિમ સંગીતકારોના શિષ્ય હિન્દુ હોઈ શકે એવું બન્યું છે. તો કહેવાનો મતલબ શું કે આ કૃતિમાં આપણે વંશ પરંપરા કરતાં શિષ્ય પરંપરાને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે અને કટાક્ષ પણ આજની શિક્ષણ પદ્ધતિનો કર્યો છે. તો મિત્રો, તમારે આ કૃતિની અંદર શબ્દાર્થ અને ટિપ્પણી એ લખવાના છે ફરજિયાત, અને મુહાવરે એટલે કે રૂઢિપ્રયોગો પણ તમારે લખવાના છે. પાના નંબર એકોતેર ઉપર જુઓ, એમાં તમે પ્રશ્ન નંબર એક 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 વાક્યમાં ઉત્તર આપો. એમાં પ્રશ્ન નંબર એક એનો પહેલો, પછી બીજો, જબ રવિન્દ્રનાથ ટાગોર કો નોબેલ પુરસ્કાર મિલા તબ બંગાળી લોગ કૌન સા રાગ આલાપને લગે? અને ચોથો, ભગવાન ઈસા કા કૌન સા કથન સદા સ્મરણીય હૈ? પહેલો, બીજો અને ચોથો. એવી જ રીતે પ્રશ્ન નંબર બે, એમાં પહેલો, યુરોપ કે પ્રભાવ કે કારણ આજ ગુરુ શિષ્ય સંબંધો મેં ક્યા અંતર આયા હૈ, એ લખવાનું છે. અને પછી સીધા તમારે પ્રશ્ન નંબર પાંચ એ એટલા માટે લખવાનો નથી કારણ કે તમે આગળ રૂઢિપ્રયોગો મુહાવરે લખ્યા છે, એટલે પ્રશ્ન નંબર પાંચ મુહાવરો કા અર્થ દેકર વાક્ય પ્રયોગ કીજીએ લખવાનો નથી. અને છઠ્ઠો એ વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં રોગી તો તંદુરસ્ત, અસહાય તો સહાયક, વૃદ્ધ તો જવાન અથવા યુવાન, એ પણ તમે લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે હિન્દીમાં કૃતિ સોળ એને આપણે અહીં પૂરી કરીએ છીએ અને નેક્સ્ટ ટાઈમ આગળ આપણે આગળના મુદ્દા વિશે ચર્ચા કરીશું. નમસ્કાર, આભાર.